જો તમારે કેક ખાવાની ઈચ્છા થાય પણ બારે લેવા જવાનો કંટાળો આવતો હોય અને ઘરમાં કેકના પૂરતા ઇન્ગ્રેડિયન્ટ્સ ન હોય છતાં પણ કેક ખાવી છે, તો ચિંતા ન કરશો. ફક્ત એક પાર્લેજીના બિસ્કિટના પેકેટમાંથી તમે ખૂબ જ ટેસ્ટી અને સ્પોન્જી બાર જેવી કેકને ઘરમાં જ ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો ચાલો આ ઇન્સ્ટન્ટ કેકને કેવી રીતે બનાવવી તેની રેસીપીને જોઈ લેશું. મિની કેક બનાવવા માટે સૌપ્રથમ કુકરમાં રેતી મૂકી તેમાં ઊંચો કાંઠો મૂકીને 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર પ્રીહીટ કરવા મૂકી દેશું. હવે કેકના મોલ્ડને તૈયાર કરી લેશું. જો તમારી પાસે મોલ્ડ ન હોય તો ઘરમાં એલ્યુમિનિયમનો નાનો ડબ્બો હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો ડબ્બામાં પહેલા તેલ લગાવી દેશું, જેથી કેક ડી મોલ્ડ કરતી વખતે તે સરળતાથી બહાર નીકળી જાય. હવે એક નાનું પેકેટ પાર્લેજી બિસ્કિટનું લેશું, જેમાં 12 પીસ હોય છે. તેને બાઉલમાં નાખી તેમાં એક ચમચી ખાંડ અને અડધો કપ ગરમ દૂધ, એક ચમચી કોફી નાખીને બધાને સરખી રીતે મિક્સ કરી લેશું. બિસ્કિટ ગરમ દૂધમાં જલ્દીથી મેલ્ટ થઈ જાય છે. જો બિસ્કિટ પૂરતી રીતે મેલ્ટ ન થાય તો તેને ગ્રાઇન્ડ પણ કરી શકો છો, પણ તેની જરૂર નથી. હવે આ બેટરમાં 1/3 ટીસ્પૂન બેકિંગ સોડા નાખીને સરખી રીતે મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો બેકિંગ પાવડર પણ નાખી શકો છો. હવે તેમાં ચોકોચિપ્સ નાખીશું ને થોડા બચાવીને રાખીશું, જેનો ઉપયોગ પાછળથી કરીશું. તો જુઓ, કેકનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરને ડબ્બામાં નાખી દેશું. અને બેક કરવા માટે પ્રીહીટ કરેલા કુકરમાં ધીમી ફ્લેમ પર ઢાંકણમાંથી સીટી કાઢીને 25થી 30 મિનિટ માટે મૂકી દેશું. 15 મિનિટ પછી કેક ઉપરથી થોડી બેક થઈ ગઈ હશે, તો તેમાં બદામ, ચોકો ચિપ્સ અને અખરોટ નાખીને ફરીથી 20 મિનિટ માટે બેક થવા માટે મૂકી દેશું. 20 મિનિટ પછી ટૂથપીક નાખીને ચેક કરી લેશું. ટૂથપીકમાં કેક ચોટે નહીં એટલે સમજો કે કેક સરખી રીતે બેક થઈ ગઈ છે.
હવે તેને બહાર કાઢીને સ્ટેન્ડ ઉપર મૂકી દેશું, જેથી નીચેથી પણ ઠંડી થઈ જાય. ઉપર જાડું કપડું ઢાંકી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દેશું. તો કેક ઠંડી થઈ ગઈ છે ને ડબ્બાની સાઈડમાંથી પણ છૂટી પડી ગઈ છે. જો કેક સાઈડમાંથી છૂટી ન પડે તો સાઈડમાં ચાકુ ફેરવીને બહાર કાઢી લેશું. તો લ્યો, એકદમ સુપર સોફ્ટ અને સ્પોન્જી કેક તૈયાર છે, એ પણ ફક્ત મિની પાર્લેજીના બિસ્કિટમાંથી. તો મિત્રો, જ્યારે પણ તમારે કેક ખાવાનું મન થાય, આ ઝટપટ મિની કેકને ઘરમાં જ બનાવી શકો છો. તેનો સ્વાદ એકદમ બેકરી જેવો જ લાગશે. તો આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવી રેસીપીની સાથે.